હેલો દર્શન.
હાય.
સો ક્યાં જઈ રહ્યા છે આજે આપણે?
આજે આપણે જઈએ છીએ આપણા ફેવરિટ સ્પોટ ઉપર, જે છે ગીર, સાસણ ગીર.
અરે વાહ!
અને ઓલમોસ્ટ સાસણ ગીર પાસે પહોંચી ગયા. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તનુ અહીંયા ઊભી છે અને જો પાછળ વાંદરા છે.
નાનું વાંદરું તો જો.
સો ફ્રેન્ડ્સ, ખાસ એ કહેવાનું કે અહીંના જે હોસ્ટ આપણા છે પરાગભાઈ, એમને ખાસ એ થોડા શરમાય છે એટલે નથી વિડીયોમાં આવતા, પણ એમ જો આપણી માટે સરસ, અમે આજે એકલા જ છીએ, અમે પહેલો દિવસ થયા છતાં એમને બધાએ કોઈ જમ્યું નથી, અમારી રાહ જોઈ છે છેક સુધી 3, ઓલમોસ્ટ 2:30થી 3 વાગ્યા. અને ખાસ અમે એકલા છીએ છતાંય આટલી બધી એમને વેરાયટી બનાવી છે. અને ખાસ જો કેરીનો રસ, અત્યારે નવેમ્બરનો મહિનો છે છતાં એમને ઘરમાં જે ઓલો હોય પ્રિઝર્વ અહીંના જ આંબાનો, એનો આ જો કેરીનો રસ છે, તો અમે આજે એની મજા માણીશું. સો ફ્રેન્ડ્સ, અમે જો જમવાનું સ્ટાર્ટ કરી દીધેલું છે. બહુ જ મસ્ત જમવાનું છે. ભીંડાનું શાક તો ખરેખર બહુ સુપર છે અને કેરીનો રસ ખાવા બહુ મજા આવી ગઈ.
સો ફ્રેન્ડ્સ, આપણે હવે કૃષ્ણા ફાર્મ જે છે એના રૂમ્સ આપણે જોઈએ. તો મારી પાછળ તમે જુઓ છો જે ચાર રૂમ છે, મારી પાછળ તમે જે ચાર રૂમ જુઓ છો એ હમણાં રિસન્ટ જ બનાવેલા છે, લગભગ 1થી 1.5 વર્ષ એનો જેવું થયું છે. તો ચલો આપણે અંદરથી હવે જોઈએ કેવા છે. તો ચલો આપણે ગ્રાઉન્ડ ફ્લોરનો હવે રૂમ જોઈએ. તો આમાં જો નાની ગેલેરી છે અહીંયા. અહીંયા તમે ટેબલ ખુરશી બી અંદરથી બહાર લઈ આવી શકો છો અને સામે આપણે હિંચકા બી છે. જો પ્રાઇવેટ આપણે હિંચકા બી છે, ગાર્ડન બી છે, એકદમ શાંત. અહીંયા તમે ખાટલા બી નાખી શકો છો. જો અમારે બધા ખાટલા રાખ્યા છે, ત્યાં અમારો રૂમ અત્યારે અમે રાખેલો એ છે. તો આપણે અંદર જોઈએ, ચલો આપણે અંદરથી રૂમ જોઈએ. જો આવી રીતના અહીંયા મોટો કિંગ સાઇઝ બેડ છે, આ સુપર કિંગ સાઇઝ છે અને 4 પોસ્ટલ બેડ આવી રીતના છે. પ્લસ એક નાનો સોફો બી છે, ટેબલ અને એક્સ્ટ્રા બેડ્સ ને કબર્ડ અને એર કન્ડિશન બી છે. અને અહીંયા ઓન સ્વીટ બાથરૂમ,
એકદમ હ્યુજ બાથરૂમ છે એનું.
મોટું સ્પેશિયસ બાથરૂમ બી છે. અને પાછળથી આવી અહીંથી તમે આ ગેલેરી જેવો છે આ તમે જુઓ, ત્યાં બી આવી રીતના બે ચેર્સ રાખેલી છે અને આ બેક એરિયા છે. અહીંયા એક્સ્ટ્રા તમે શું કહેવાય, 4 જણા હોય, 6 જણા હોય તો આવી રીતના તમે આ બેગ બધી અંદર બી લઈ શકો છો. અને અહીંયા હજી અંદર બધું ડેવલપમેન્ટ પરાગભાઈ જે એનો હોસ્ટ છે વિચારે છે કે અહીં બધું એક્સ્ટ્રા ગાર્ડન ને બધું કન્સ્ટ્રક્ટ કરીએ પછી. એટલે હોપફુલી નેક્સ્ટ ટાઈમ તમે કદાચ આવો અથવા વિધિન ફ્યુ મંથ્સમાં થઈ બી જાય. અને પાછળ બધું એકદમ જો જંગલ છે. રેડી? અને ફ્રેન્ડ્સ, હવે આપણે ઉપરનું જોઈએ. ચલો ફર્સ્ટ ફ્લોર, બે સાઈડ જો રૂમ છે આવી રીતે. સો ફ્રેન્ડ્સ, આપણે જે રીતે નીચે જોયું એવી જ રીતે કન્ફિગરેશન અહીંયા બી છે, તમે જોઈ શકો છો. અને આ રૂમમાં તમને એમેનિટીઝ બી પ્રાપ્ત થાય છે. અને અહીંયા બી ગેલેરી છે અને અહીંથી તમે પાછળ જંગલનો વ્યૂ બી દેખાય છે. આ બી અહીંયાથી બાલ્કની ખુલે છે. અને ફ્રેન્ડ્સ, તો અહીંયા બી આ ફ્રન્ટ આ ગેલેરી છે અને સામેની બાજુ બીજો રૂમ છે. અહીંયા બી તો ગેલેરી છે, પણ આ બધે એકદમ ઘનઘોર જે કેરીના ઝાડ છે એનાથી બધું ઢકાયેલું છે. હવે આપણે ટેરેસ ઉપર જઈએ.
સો ફ્રેન્ડ્સ, જો આ ટેરેસ છે, અહીંથી તમને જંગલનો ચારે બાજુનો નજારો દેખાય છે. આ બાજુ બેકમાં તો બધા ઝાડ બધા એટલા ઊંચા થઈ ગયા છે એટલે એવો વ્યૂ નથી આવતો, પણ ફ્રન્ટમાં તમે જો અને અહીંયા આપણે ટેરેસ ઉપરથી આપણે આ વ્યૂ છે. સો ફ્રેન્ડ્સ, આ ટેરેસનો જો આપણો નજારો છે એકદમ, અને મારી તમે પાછળ જોઈ શકો છો, તમે આખું જંગલ બી જોઈ શકો છો. બહુ જ સરસ વ્યૂ આવે છે. અને તમે વહેલી સવારે કે સાંજે આવો તો કંઈક નજારો જ અહીંયા અલગ હોય છે આખો. તમે ઉપર ચા અને નાસ્તો બી કરી શકો છો અથવા એમ જ તમે બસ બેસી બેસીને આ નજારો માણી શકો છો. શાંતિનું એક સાઉન્ડ ઓફ સાયલન્સ તમે એન્જોય કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, હવે આપણે જે ટેન્ટ રૂમ છે એ જોઈએ. એ જો અમારી પાછળ છે, 1 2 3 4, 4 ટેન્ટના રૂમ છે, તો આપણે એ જોઈએ. સો આપણે જો ટેન્ટ રૂમ જોઈએ, આગળ એકદમ મોટી સ્પેસ છે પાર્કિંગની, કે તમારે જો ગ્રુપ આખું બેસીને તાપણું કરવું હોય વચ્ચે તો આખી એવી સ્પેસ મોટી છે અહીંયા. તો હવે આપણે રૂમ જોઈએ. સો ફ્રેન્ડ્સ, આ ટેન્ટ છે. ટેન્ટમાં એકચ્યુઅલી બધું નીચે તો એકદમ ફ્લોરિંગ ને બધું પાકું જ છે અને ઉપર બી રૂફ એકદમ સારું જ છે, પણ એક ઓલી વાઇબ ટેન્ટની આપવા માટે અહીંયા ખાલી ટેન્ટનું એવું રાખેલું છે. બાકી બાથરૂમને ત્યાં વોલ જ છે અને આમાં બી તમને એસી નોન એસીનો ઓપ્શન મળી જાય છે. અને બેડની દ્રષ્ટિએ તમે જુઓ તો જો આ એક ડબલ બેડ છે, એક પાછળની બાજુમાં સિંગલ છે અને ત્રણ, અને હજી બી એક બેડ એડ કરવો હોય તો એ થઈ શકે. તો આ રૂમની અંદર ઇઝીલી 6 જણા એકચ્યુઅલી બેડ ઉપર સૂઈ શકે એટલી વ્યવસ્થા છે આમાં. 6 એડલ્ટ કિડ્સ હોય તો બી તમે કરી શકો છો. પણ જગ્યા જેવી છે ફ્રેન્ડ્સ, તમે રૂમમાં તો ખાલી રાતે સુવા માટે જ જાઓ એવી છે, બાકી તમે બહાર જ ફરતા હોય છો. તો બાથરૂમ બી જોઈએ, ચલો. અને આ બાથરૂમ છે, સ્પેશિયસ સફિશિયન્ટ ઇનફ બાથરૂમ બી છે અહીંયા, અને ગરમ પાણીની બી વ્યવસ્થા હોય છે અને ગુડ ઇનફ. સો આવી રીતના તમે જોઈ શકો, ચાર એકચ્યુઅલી બાજુ બાજુમાં છે, એટલે તમે મોટું ગ્રુપ હોય તો બી તમે ઇઝીલી રહી શકો છો. 50નું તમારું ગ્રુપ હોય તો બી તમે ઇઝીલી વિધાઉટ એની શું કહેવાય ડિસ્કમ્ફર્ટ તમે અહીંયા રહી શકો છો. અને સામે જો આવી રીતના શું કહેવાય આ પગોડા ટાઈપનું છે, એમાં તો બેસવાની વ્યવસ્થા છે, વચ્ચે હિંચકો બી છે અને અહીંયા વાઈફાઈની બી ફેસિલિટી છે. તો તમે એકદમ મજા માણી શકો છો. બધી જગ્યાએ વૃક્ષથી એકદમ આ જગ્યા ઘટાદાર છે. દરેક શું કહેવાય આંબાના ઉનાળામાં આવે તો તમને કેરી તો બધે જ કેરી જ તમે દેખાય છે. મારો એક પહેલાંનો વીડિયો છે એમાં તમે જોજો. અને ચોખ્ખું રાખે છે એકદમ, અને ગાર્ડનિંગ બી એકદમ વેલ મેન્ટેન છે. તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત રીતે બધું સાફ સફાઈની દ્રષ્ટિએ બી ચોખ્ખું હોય છે.
સો ફ્રેન્ડ્સ, બીજા બી એક 4 રૂમ છે, એ લોકો ડિલક્સમાં એને કન્સિડર કરવામાં આવે છે અને એકદમ એ પાકા ટાઈપના છે. તો 1, 2, 3 અને આ બાજુ એક ચોથો પાછો છે. તો ચલો એનો બી આપણે હવે રિવ્યૂ જોઈ લઈએ. રીતનો જો આ ફ્રન્ટમાં આવી રીતના રૂમ આવે છે, અહીંયા ખાટલો બી પ્રોવાઈડ કરવામાં આવે છે. સો ફ્રેન્ડ્સ, આ બીજો રૂમ છે. જો આ તમારું ફેમિલી ઓફ 4 હોય અથવા ફેમિલી ઓફ 5 હોય તો તમે અહીંયા બી ઇઝીલી આ રહી શકો છો. અને આમાં બી એસીની ફેસિલિટીઝ છે. તમને બે ઓપ્શન મળે છે કે તમે એસી if you તમે ઓફ ફોર એસી તમે એસી કરી શકો છો અને ફેન બી છે અને મોટો એનો બેડ છે, આ બેઝિન છે અને બાથરૂમ. તો ફ્રેન્ડ્સ, આ તમે જો આ જે ડિલક્સ રૂમ એ હતા, તો મારી લેફ્ટમાં એક છે અને મારી રાઈટમાં બી. એટલે ટોટલ આવી રીતના આ ટાઈપના રૂમ તમે 4 રૂમ છે અને એમાં બી અહીંયા હિંચકો વચ્ચે તમને મળે છે અને પાછળની બાજુ આમાં સ્વિમિંગ પુલ છે. તો હવે એ જોઈએ. અને ફ્રેન્ડ્સ, ગીરમાં તમે આવો એટલે સૌથી પહેલાં તો ડેફિનેટલી એમ જ હોય કે ચલો સ્વિમિંગ પુલ તો હોવો જ જોઈએ. તો અહીંયા ડેફિનેટલી એ બી તમારી વિશ પૂરી થશે. બે સ્વિમિંગ પુલ બી છે, એક નાનો છે અને એક થોડો મોટો છે. તો અહીંયા the good thing કે બે જો આ કવર કરેલો છે એટલે તમને તડકોથી પ્રોટેક્શન થોડું મળે એવું છે. તો ચલો સ્વિમિંગ પુલ જોઈએ. અત્યારે બહુ એટલો ભરેલો નથી કારણ કે વિન્ટરની સિઝન છે અને કોઈ ટુરિસ્ટ નથી અને અમે અત્યારે વિન્ટરમાં નથી, અમે સ્વિમિંગ પુલનો યુઝ કર્યો તો અત્યારે પાણી ખાલી છે, પણ જેવું ભરાશે તો ડેફિનેટલી પાછો એનો બી વિડીયો લઈ લઈશ. આવી રીતના બે સ્વિમિંગ પુલ છે. આ થોડો મોટો છે, I think 5-5.5 ફૂટનો હશે અને આ થોડો એનાથી નાનો, I think 3થી 4 ફીટનો હશે. અને પાછળની બાજુએ આંબાની વાડી જ છે, તો ત્યાં બી હિંચકા લપસિયા એવું બી છે. એટલે આમ કે પ્લેસ આખી છે ને એન્ક્લોઝ નથી કે તમે આમ બંધિયાર કે તમે આમ શું કહેવાય ક્લોસ્ટ્રોફોબિક તમને એવું લાગે, બધી જગ્યાએથી ખુલ્લું ખુલ્લું છે. એટલે હવા ઉજાસની દ્રષ્ટિએ તો બહુ જ સારું પડે છે અહીંયા.
હેલો ફ્રેન્ડ્સ, તો ગીરના ફર્સ્ટ ડેની આજે રાત છે ને you can see પરાગભાઈ બહુ પ્રેમાળ છે, તો એટલું બધું મસ્ત મેન્યુ છે. ભાખરી, રોટલા, ભરેલા રીંગણાનું શાક છે, બટેટાનું શાક છે, દહીં તિખારી, ખીચડી અને બહુ બધા સેલેડ્સ ને એવું એમનું જે રેગ્યુલર હોય. તો તમે અહીંયા આવશો તો હું એટલી ગેરંટી તો આપીશ કે તમને જમવામાં બહુ મજા આવશે.
પ્લસ એમને નો ઓનિયન નો ગાર્લિકનું બી અમારું સેપરેટ કર્યું છે.
ફ્રેન્ડ્સ, તો અત્યારે રાત્રે 8:30 જેવું થયું છે અને અહીંયા એકદમ જ ઠંડી છે. તો અહીંયા જે ભાઈઓ છે એ મસ્ત આપણને તાપણું કરી દેશે.
સો ફ્રેન્ડ્સ, અમે ડિનર લઈ લીધેલું છે અને જો અમારા ઘરની સામે જ અમારું જે કોટેજ છે એની સામે જ તન્વી તાપણું કરે છે અને એની ફેવરિટ બુક વાંચે છે. અને ત્યાં એક એકચ્યુઅલી એક ગેસ્ટ બી આવેલા છે. પહેલાં ખાલી હતું, પછી 3-4 જણા આવેલા છે.